ખરીફ સિઝનના ટેકાના ભાવ મેળવવા માટે મગફળી, સોયાબીન, મગ અને અડદના રજિસ્ટ્રેશન માટે ઈ-સમૃદ્ધ પોર્ટલ બીજા દિવસે પણ બંધ રહ્યું, જેના કારણે ખેડૂતો હેરાન પરેશાન થયા. Khambhalia તાલુકાના ધરમપુર ગ્રામ પંચાયતમાં ખેડૂતોની લાંબી લાઈન લાગી. રાજ્ય સરકારે એકથી પાંચ સપ્ટેમ્બર દરમિયાન ઓનલાઈન રજિસ્ટ્રેશનની જાહેરાત કરી હતી, પરંતુ પોર્ટલ ગઈકાલે ખુલ્યું ન હતું. વહેલી સવારથી જ લાઇનમાં ઉભેલા ખેડૂતોને ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં હાલાકી પડી. સરકારને પોર્ટલ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગ ઉઠી.
મગફળીના ટેકાના ઓનલાઈન માટે આજે બે દિવસથી ધક્કા ખાય છે. ગઈકાલે પહેલી તારીખથી સરકારશ્રી દ્વારા જણાવેલું હતું કે સાઇટ ચાલુ થશે પહેલી તારીખથી. ગઈકાલે આખો દિવસમાં કાંઈ ચાલુ થયેલ નથી અને આજે પાછા સવારથી આવ્યા છીએ, હજી કાંઈ ટૂંકમાં એનું નક્કી નથી ક્યારે ચાલુ થાય. બહુ ધીમું હાલે છે સાઇટ અને દર વખતે આ જ પ્રોબ્લેમ હોય છે. સ્ટાર્ટિંગમાં સાઇટ હાલતી જ નથી.
અમારા વીસી મારફત જે ટેકનિકલ કામ કરે છે એને ખેડૂતની એકાદી બે એન્ટ્રી નાખેલી છે, પરંતુ જે સર્વરની અંદર એનું જે ફાઇનલ સબમિટેશન થાય ત્યાં આવીને આ પ્રક્રિયા અટકી જાય છે. એટલે એક પણ ખેડૂતની હાલ સુધી કોઈ ફાઇનલ સબમિટેશન થયેલું નથી.